મોનીતિ રે મોનીતિ, એ મારી કપાળવાજની જામનગરની આ હીરોની શેરીઓ મોનવા.
ये बात, सबका ध्यान यहां मंच पर रहे। વાહ બેન વાહ! લાઇટ ફૂલ કરો, ફૂલ એલઈડી ઉપર દેખાય. લાઇટ બાય કમલેશ ડોડિયા, રાજકોટ. આને કહેવાય ટાઈમિંગ.
એ મોનીતિ રે મોનીતિ, મારી Jamnagar ની Jamnagar ની શેરીઓ મોનવા. એ મોનીતિ રે મોનીતિ. હવે હું જે ગીત ગાવાની છું, એમાં હું સ્ટેચ્યુ બોલું, બધા જેમ રમતા હોય, જે જગ્યા હોય એવી રીતે સ્ટેચ્યુ થઈ જાજો. જે સ્થિતિમાં હો, જેવી રીતે રમતા હો, હું અહીંથી જે ગીત ગાઉં અને જે સ્થિતિમાં હો, જે જે રીતે રમતા હો એ જગ્યાએ સ્ટેચ્યુ થઈ જાજો બધા. પાક્કું ને? હા. હો હે મારી Jamnagar ની Jamnagar ની માલધારીની આ હીરોની ચારણોની શેરીઓ મોનબા. સ્ટેચ્યુ, બધા સ્ટેચ્યુ થઈ જાજો, કોઈ હલતા નહીં ભાઈ. હા ભાવિનભાઈ, હા તમારી સ્ટાઇલ. આમાં જોવા દો તો કોણ કેવું સ્ટેચ્યુ થયું. વાહ, આ છોકરી કેટલી ક્યુટ લાગે છે સ્ટેચ્યુમાં. વાહ, હા તમારી ટોપી. એ મોનીતિ રે મોનીતિ, એ મારી Jamnagar ની Jamnagar ની માલધારીની આ હીરોની ચારણોની શેરીઓ મોનબા. સ્ટેચ્યુ જોવા દો ભાઈ આમાં. હા હા, તમારા ચશ્મા. એ મોનીતિ રે મોનીતિ, એનો સસરો યોણે યોણે સસરો યોણે આયો લ્યા મોનબા સ્ટેચ્યુ. જોરદાર ભાઈ. ખબર છે મને બધાના ખબર નથી એટલે તમે જોવામાં.
એમ નહીં, સ્ટેચ્યુ છે તો વાંધો નહીં, ઓલી બાજુ કોઈ છે નહીં તો મોઢું ખુલ્લું છે, રસગુલ્લું જોતો એમ. એકલો આવ્યો તો આમ જો,
પાછળ બી બધા સ્ટેચ્યુ છો ને, આ સ્ટેચ્યુ જ રહેજો. એ મોનીતિ રે મોનીતિ, એ હું તો સસરા બેડી, સસરા બેડી, સસરા બેડી નહીં જાઉં મોનબા સ્ટેચ્યુ.
મારે તો છૂટું થવાનું ભાઈ, હું મને ઊભો રાખી દીધો.
આ અમારા ઢોલીડાઓ જો.
એ ભાઈ
હા, તમારી ભાઈબંધી. એ મોનીતિ રે મોનીતિ, એનો દિયારયોણે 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 આયો લ્યા મોનબા સ્ટેચ્યુ, મોનબા સ્ટેચ્યુ, મોનબા સ્ટેચ્યુ.
એમ નહીં, તંડી Jamnagar આખા એ જ એ વલ્લભભાઈ નું મોઢું જુઓ.
વલ્લભભાઈ, વલ્લભભાઈ જુઓ.
વલ્લભભાઈ જરાક આમ જુઓ તો,
એ મોનીતિ રે મોનીતિ, મારો પરણ્યો યોણે, પરણ્યો યોણે. આમાં બધાએ સ્ટેચ્યુ નથી થવાનું, પણ મારી સાથે જોરથી બૂમો પાડવાની છે.
તું હસતો ખરા.
એ મારી Jamnagar ની, Jamnagar ની, Jamnagar ની શેરીઓ મોનબા. જોરથી બૂમો પાડવાની છે. આ જેટલી જેટલી બૂમો પડે. પાછળ બી ભાઈ તમને બધાને વિનંતી છે. એ મારી Jamnagar ની શેરીઓ મોનબા, મોનીતિ રે મોનીતિ, એ મારી કપાળ વાજની Jamnagar ની આ હીરોની શેરીઓ મોનબા.
ये बात सबका ध्यान यहां मंच पर रहे। વાહ બેન વાહ.
એ મોનીતિ રે મોનીતિ, મારી Jamnagar ની, Jamnagar ની શેરીઓ મોનબા.
એ મોનીતિ રે મોનીતિ, હા, શિરસે લોબડીને ચારણ શું, ગઢ જુનાડાની નાગ પાઈશું. જય મોગા, જય મોગા. હે શિરસે લોબડીને ચારણ શું, ગઢ જુનાડાની નાગ પાઈશું. જય મોગલ, જય મોગલ. હે વાહ રે વાલિયા, હાલી આવું હું ભગુડા ધામે જાતી આવું. વાહ રે વાલિયા, હાલી આવું હું ભગુડા ધામે જાતી આવું. હે ભગુડા ધામે જાતી આવું, મારી આઈ મોગલ ને મળતી આવું. જય જય મોગલ, જય જય મોગલ. હે શિરસે લોબડીને ચારણ શું, ગઢ જુનાડાની નાગબાઈ શું. વાહ રે વાલિયા, હાલી આવું હું રાજપરે ધામે જાતી આવું. વાહ રે વાલિયા, હાલી આવું હું રાજપરે ધામે જાતી આવું. હે રાજપરે ધામે જાતી આવું, મારી આઈ ખોડલ ને મળતી આવું.